જય લીલબેલ બધાને. આજે આપણી સંસ્થા ઉપર મોરબીથી આપણી સંસ્થાના ટ્રસ્ટી નેમિશભાઈ પંડિત, જેમની કંપની સિમકો ઇન્ટરનેશનલ છે, એમના મેમ્બર, એમના સહયોગી વિવેકભાઈ પટેલ અને એમની સાથે એમના બધા મિત્રો, મને કોઈના નામ નથી આવડતા, પણ આખું જે ગ્રુપ આવ્યું છે એમને પહેલાં આપણે તાળીઓથી બધા વધાવી લઈએ. લગભગ લોકો આપણી સંસ્થા ઉપર પહેલી વાર આવે છે. આ બધા જે મિત્રો આવ્યા છે એમાંથી લગભગ વિવેકભાઈને બાદ કરતાં લગભગ બધા પહેલી વાર આવે છે. તો આપણે બધાને સંસ્થા પરિચય આપ્યો, સંસ્થાથી આપણે બધાને અવગત કર્યા. હમણાં એમની સાથે બેઠો હતો અને બધા ખૂબ લાગણીશીલ છે, બધા ખૂબ પ્રેમાળ છે અને મોરબી આમે પ્રેમની નગરી છે. મોરબીની અંદર તમારે કોઈ પણ દુઃખ દર્દ હોય તો તમને એવા વ્યક્તિઓ મળી જ જાય કે તમારા ઉપર હાથ ફેરવે એટલે તમારી જે પીડા છે એ દૂર થઈ જાય. તો આજે આ ગ્રુપ આપણી સંસ્થા ઉપર આવ્યું છે, પહેલી વખત આવ્યું છે. આજે કોઈ અવસર નથી, નથી કોઈ જન્મદિવસ, નથી કોઈ મેરેજની એનિવર્સરી, નથી કોઈ તિથિ. આજે એ લોકો પોતાના દિલથી સંસ્થામાં રહેતા અંધભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે. એ આપણા માટે આનંદની વાત કહેવાય. અને મોરબીની 90% જનતા જે આપણી સંસ્થાથી હજી અજાણ છે, ધીરે ધીરે કરી એક એક કડી આપણી સાથે જોડાતી જાય અને આપણી સંસ્થાના જે કાંઈ સ્વપ્ન છે એ સમાજની મદદ વગર પૂર્ણ થાય એમ નથી. તો એમાં બધાના સાથ સહકારની ખાસ જરૂર છે. તો આવી જ રીતે આપણી જે ચેન છે એ મજબૂત બનતી જાય અને એમાં એક પછી એક જે મોતીઓ છે, પારાઓ છે એ બધા ગોઠવાતા જાય અને એના જ ભાગરૂપે આજે જે આખું ગ્રુપ આપણી સંસ્થા ઉપર આવ્યું છે એ બદલ આપણે બધાના આભારી છીએ કે તમે આજે તમારા કામની વ્યસ્તતામાંથી અંધજનો માટે સમય કાઢી અને આ સંસ્થા ઉપર આવ્યા છો અને તમે જે તમારી લાગણી, તમારો પ્રેમ સંસ્થાને આપ્યો છે તે બદલ અમે તમારા આભારી છીએ. આજનું જે ભોજન છે એ ભોજન આ બધા મિત્રો તરફથી છે અને ખાસ મોરબીથી ઝાલરિયા કેટરિંગવાળાને બોલાવી અને અત્યારે ચોમાસાની સિઝન છે, સરસ મજાનું વાતાવરણ છે, તો બધાને મિક્સ ભજીયા, બે જાતની ચટણી અને છાશનું જે ભોજન છે એ આ ગ્રુપ તરફથી અત્યારે અહીંયા બધાને પીરસવામાં આવ્યું છે. લાઈવ મેનુ છે એટલે આપણે થોડા થોડા વ્યક્તિઓને બધાને બેસાડીને જમાડી છીએ. આ બીજો લગભગ તબક્કો હશે અને પહેલાં દીકરીઓ બધી જમી ગઈ છે. તો આવી રીતે આજનું જે આ ભોજન છે એ આ ગ્રુપ તરફથી છે. તો મારી વિડીયો જોનારને બધાને વિનંતી છે કે તમે બધા પણ આ સંસ્થા સાથે જોડાઈ શકો છો અને અન્ય લોકોને પણ જોડી શકો છો. અમારો જે આ વિડીયો છે એ તમે શેર કરો, જેથી કરીને અન્ય લોકો સુધી સંસ્થાની વાત છે એ પહોંચે અને આપણે મોરબીના ઘર ઘર સુધી પહોંચવું છે અને અંધજનોના જીવનની અંદર વધુને વધુ સારી રીતે આપણે એને જે જીવન છે એનું જીવડાવી શકીએ એનું માધ્યમ બનવું છે આપણે. અને મોરબી શહેર ઔદ્યોગિક નગરી છે, તો હું તમામ ઉદ્યોગપતિઓને પણ વિનંતી કરું છું કે તમારા કારખાનામાં, તમારી ફેક્ટરીમાં કંઈ ને કંઈ એવા કામો હોય કે જે અંધ વ્યક્તિ કરી શકે, એક વખત મને ચોક્કસ તમારે ત્યાં બોલાવજો.
અને એમાંથી કંઈ ને કંઈ કામ એવા નીકળી જશે કે જે અંધ વ્યક્તિ કરી શકે. તો આ કામમાં પણ બધા સંસ્થાને મદદરૂપ થાય એવી હું વિનંતી કરું છું. તમારામાંથી કોઈ કંઈ કહેશે? તો તમામ જે મિત્રો આવ્યા છે એમનો ફરીથી હું હૃદયથી આભાર માનું છું. Ppsk Laxminagar Morbi વ્લોગને યુટ્યુબમાં તમે જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં જો તમે અમને જોઈ રહ્યા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરજો અને સંસ્થાને મદદ કરજો એવી બધાને હું વિનંતી અને અપીલ કરું છું. ફરી પાછા અમે નવી અપડેટ ને નવા કોઈ વિડીયો સાથે તમારી સેવામાં હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. નમસ્કાર, આવજો.